Ahmedabad Mitra ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી, જેને કારણે મહત્તમ તાપમાનમાં થઈ શકે છે ઘટાડો. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, જુનાગઢ, rajkot, બોટાદ અને પોરબંદરમાં બપોર સુધીમાં હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે. જો આમ બન્યું તો આજે નવરાત્રીના પાંચમા નોરતે ખેલૈયાઓના રંગમાં ભંગ પડી શકે છે, કારણ કે હળવા વરસાદને કારણે પણ ગરબા મેદાનમાં કાદવ કીચડ થઈ જતો હોય છે. ગોમતીપુરમાં અગાઉની અદાવતમાં યુવકની હત્યા તો શાહીબાગમાં મિત્રને બચાવવા વચ્ચે પડેલા યુવકની હત્યા. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વધતી ગુનાખોરી વચ્ચે હત્યાના બે બનાવ બન્યા છે. ગોમતીપુરમાં અગાઉના ઝઘડાની અદાવતમાં છ શખ્સોએ તલવાર વડે છરીના ઘા મારી યુવકની હત્યા કરી, જ્યારે સિવિલ હોસ્પિટલ પાસે ચાર શખ્સોએ યુવકના મિત્રને માર માર્યો. આ ઘટનામાં મિત્રને બચાવવા માટે યુવક આવ્યો, જેથી ચાર શખ્સોએ બચાવનાર યુવકને પણ ધારિયા અને છરીના ઘા માર્યા, જે મામલે શાહબાગ પોલીસે ગુનો નોંધ્યો છે. અમદાવાદના ન્યૂ સાયન્સ સિટી રોડ પર મંડળીના ગરબામાં નાના બાળકોને પ્રવેશ ન આપવામાં આવતા ખેલૈયાઓ વિફર્યા. એસપી રિંગ રોડ પર ન્યૂ સાયન્સ સિટી રોડ તરફ જતા મધુબન પાર્ટી પ્લોટમાં યોજાયેલા મંડળીના ગરબામાં આયોજકો દ્વારા બાર વર્ષથી નીચેના બાળકોને પ્રવેશ આપવામાં ન આવતા ખેલૈયાઓએ હોબાળો કર્યો હતો. મંડળી ગરબાના આયોજકોનો લોકોએ હુર્યો બોલાવ્યો હતો અને પોલીસને બોલાવવાની ફરજ પડી હતી. ત્રણ દિવસ પહેલા નાના બાળકોને ગરબામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો, પરંતુ અચાનક જ શનિવારથી નાના બાળકોને પ્રવેશ આપવાનો બંધ કરી દેવામાં આવતા પહેલાથી જે લોકોએ પાસ ખરીદ્યા હતા તે લોકોએ હોબાળો કર્યો હતો. નવરાત્રિના ત્રણ દિવસમાં જ રોડ અકસ્માતના બસો બોતેર કેસ. નવરાત્રી પહેલાના ત્રણ દિવસમાં જ શહેરમાં રોડ અકસ્માતના બસો બોતેર કેસ નોંધાયા છે. એકસો આઠને મળેલા કોલ મુજબ આંકડો નોંધવામાં આવે છે. ગત વર્ષે ત્રણ દિવસ દરમિયાન રોડ અકસ્માતના બસો એકત્રીસ કેસ નોંધાયા હતા. આમ ગત વર્ષ કરતાં એકતાલીસ કેસ વધુ નોંધાયા છે. આ વર્ષે નોંધાયેલા બસો બોતેર કેસમાંથી સૌથી વધુ સત્તાણું કેસ શનિવારે ત્રીજા નોરતે નોંધાયા હતા. હેલ્પ્સ ફાઉન્ડેશન દ્વારા અમદાવાદમાં રાશન વિતરણ. હેલ્પ્સ ફાઉન્ડેશન દ્વારા અમદાવાદમાં એકાકી જીવન જીવતા વડીલો અને જરૂરિયાતમંદ બાર પરિવારોને રાશન વિતરણ કરવામાં આવ્યું, જેમાં ઘઉંનો લોટ, ચોખા, તુવેરની દાળ, મોગર દાળ, મીઠું, કપાસિયા તેલ, ખાંડ, ગોળ, ચા, મરચું, હળદર, ધાણાજીરું જેવી જીવન જરૂરી વસ્તુઓ સાથેની કીટ આપવામાં આવી. gujarat એટીએસ અને એનસીબીએ ભોપાલમાં સૌથી મોટી ડ્રગ્સની ફેક્ટરી ઝડપી. gujarat એટીએસ અને એનસીબી દિલ્હી દ્વારા સંયુક્ત રીતે મધ્યપ્રદેશના ભોપાલના બગરોડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ખાતે મેન્યુફેક્ચરિંગ યુનિટની યાર્ડમાં ચાલતી ફેક્ટરીમાં રેડ કરી હતી, જેમાંથી એક હજાર આઠસો ચૌદ કરોડની કિંમતનું નવસો સાત કિલો એમડી ડ્રગ્સનું મટીરીયલ તથા સાધનો કબજે કરવામાં આવ્યા છે. તેમજ બે આરોપીની ધરપકડ કરાઈ છે. આરોપી દ્વારા છ મહિનાથી મોડર્ન પ્લાન્ટ બનાવવામાં આવ્યો હતો, તેમાં રોજ પચીસ કિલો ડ્રગ્સનું પ્રોડક્શન કરતા હતા. ઉલ્લેખનીય છે, gujarat એટીએસ દ્વારા અત્યાર સુધીમાં પકડવામાં આવેલા ગેરકાયદે ફેક્ટરીઓ પૈકી અત્યાર સુધીની સૌથી મોટી ફેક્ટરી છે.
અમેરિકન વૈજ્ઞાનિકોને મેડિસિન માટે નોબેલ મળ્યો. નોબેલ પુરસ્કાર બે હજાર ચોવીસ માટેના વિજેતાઓની જાહેરાત આજથી એટલે કે સોમવાર સાત ઓક્ટોબરથી શરૂ થઈ ગઈ છે. આજે મેડિસિન અને ફિઝિયોલોજી ક્ષેત્રે નોબેલ પુરસ્કારની જાહેરાત થઈ છે. બે હજાર ચોવીસનું મેડિસિનનું નોબેલ પુરસ્કાર વિક્ટર એમ્બ્રોઝ અને ગેરી રૂવકોનને એનાયત કર્યો છે. તેમને માઇક્રો આરએનએની શોધ માટે આ પુરસ્કાર આપ્યો છે. રાત્રે દારૂ ભરેલી ગાડીને અકસ્માત થતા ભડભડ સળગી. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા પ્રહલાદનગર ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડ પહોંચી ત્યારે આખી ગાડી આગની ઝપેટમાં આવી ગઈ હતી. ફાયર બ્રિગેડની ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. પ્રહલાદનગર ફાયર સ્ટેશનના સ્ટેશન ઓફિસર મેહુલ ગઢવીએ જણાવ્યું હતું કે જ્યારે ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે ગાડીનો ગંભીર અકસ્માત થયો હતો અને આગ લાગેલી હતી. કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ દ્વારા અપાયેલી ચીમકી. ધોળકા શહેરમાં પોસ્ટ ઓફિસ પાસે ગનીપુર વિસ્તારમાં જાહેર માર્ગ ઉપર દરરોજ ગટરના પાણી ઉભરાય છે, તેમ છતાં તંત્ર દ્વારા તેનો ઉકેલ નહીં લાવતા આ મામલે શહેર કોંગ્રેસના કાર્યકારી પ્રમુખે જો આ મુદ્દે યોગ્ય નહીં થાય તો આગામી દિવસોમાં જલદ આંદોલન કરાશે તેવી ચીમકી અપાઈ છે. આ વિસ્તારની આવી દરરોજની સમસ્યાથી સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. બાવળા પાસે ગાય સાથે બાઇક અથડાતા ચાલકનું મોત નીપજ્યું. બાવળાના કેરાડા ગામ પાસે આવેલા બ્રિજ પાસે વહેલી સવારે ગાય અને બાઇક અથડાતા ચાલકને ગંભીર ઈજા થતા તેનું ઘટના સ્થળે મોત થયું હતું. કેરાડા જીઆઈડીસી પોલીસે અકસ્માતનો ગુનો નોંધી લાશનું પીએમ કરાવી કાર્યવાહી હાથ ધરી હતી.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.